દી તમે વિડીયો વાયરલ કરો ને પહેલા દી રાતના બે વાગે હું રડી પડ્યો હતો. હા, મેં કીધું કે ફરિશ્તા ફરિશ્તાજીમાં નિઝામને મોકલો અલ્લાહ પાકે.
અરે હું કઈ ફરિશ્તો નથી, હું માણસ જ છે ભાઈ તમારી જેમ.
હા, આપણે
Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં. માત્ર બે દિવસની અંદર આપણે એક વિડીયો બનાવ્યો હતો, એટલે કે ગુરુવારે સાંજના એટલે કે રાત્રિ દરમિયાન વિડીયો અપલોડ કર્યો કે સબ્બીરભાઈ તમે રડશો નહીં, અમે તમારી સાથે છીએ. ખરેખર એમના ઘરની જે પરિસ્થિતિ ગંભીર હતી, પાછલા બે દિવસની અંદર આપણા ઉપર તમે વિશ્વાસ રાખી અને સબ્બીરભાઈની જે પરિસ્થિતિ જોઈ અને તમે જે સપોર્ટ કર્યો છે, ખરેખર દિલથી હું તમારા બધાનો આભાર માનું છું કે આવી વિકટ પરિસ્થિતિની અંદર આપણે જો કોઈના વહારે આવીએ છીએ, આપણે કોઈના ઘરનો દીવો સળગાવીએ છીએ ને, તો ઈશ્વર અલ્લાહ આપણા ઘરનો દીવો ક્યારેય બુઝવા નથી દેતો. અને આજ તમે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે આપણી ચેનલના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી, કે માત્ર બે જ દિવસની અંદર અંદાજિત એક લાખ ચાર હજાર ત્રણસો ને સત્યાવીસ રૂપિયાની માતબર રકમ આ સોશિયલ મીડિયાના માધ્યમથી મળી છે. જેની અંદર અમારા એકાઉન્ટની અંદર પણ સત્તર હજાર ને નવસો રૂપિયા જેવી રકમ આવી, સબ્બીરભાઈના એકાઉન્ટની અંદર પણ જે રકમ આવી છે એ બધી રકમ, અને જે લોકોને ખબર નહોતી એ લોકો વિડીયોના માધ્યમથી સબ્બીરભાઈના ઘરે પહોંચીને જે લોકોએ મદદો કરી છે પૈસા થકી અને રાશન થકી, ખરેખર આ બાબતને લઈ અને હું તમારા બધાનો દિલથી આભાર માનું છું. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આજે વાર છે રવિવાર અને આજે રાત્રે ફરી પાછા સબ્બીરભાઈ અમદાવાદ કેન્સર હોસ્પિટલે જવા માટે રવાના થવાના છે. પરંતુ એની પહેલા સબ્બીરભાઈએ કીધું કે ભાઈ નિઝામ સાહેબ, અમારી પાસે એટલો રૂપિયો થઈ ગયો છે, મારે દિલથી લોકોનો આભાર માનવો છે. સબ્બીરભાઈ સાથે જ આપણે વાત કરી લઈએ. હવે તો સબ્બીરભાઈ હવે તો ખુશ થાવ યાર.
ખુશી છે યાર. દવાખાનાનો મસલો ખોટો, આપણે અલ્લાહથી રાજી છે કે મારા ભાઈઓ બધી મદદ કરી મારી.
માંગરોળની અંદરથી બહુ સારી એવી માશાઅલ્લાહ મદદ મળી. તમામ હિન્દુ ભાઈઓ છે, મુસ્લિમ ભાઈઓ છે, બધાએ સાથે મળીને ફૂલ નહીં તો ફૂલની પાંખડી થકી આપણને જેટલી પણ શક્ય બની.
બધા દોસ્ત બધા દોસ્તારો ભાઈ દોસ્તારોએ મદદ કરી. જ્યાં તક
તમે તો કારણ વગરના સબ્બીરભાઈ મૂંઝાઈ ગયા હતા યાર.
હા, મૂંઝાઈ તો બહુ ગયો ભાઈ. દવાખાનું યાર આપણને મૂકાય તો ખાવાથી મોટા, દરેક વસ્તુ મોટા જ.
હા,
હમણાં બધી બે ચાર થોડાક સમય આવે, બે ચાર દિવસથી તો મને ખુદને એમ થાય કે આ બાકી દોઢ વર્ષથી એકલો ને એકલો આવે, આ ગુટિયાને એને મરવા જેવું થઈ ગયું હતું યાર સાહેબ.
એવું નથી, બધી સાથે જ છે, બધા લોકો સાથે છે. અલ્લાહના ફઝલો કરમથી માંગરોળના જે લોકો છે, સાથે જે લોકો પણ આપણા વિડીયો જોઈ છે, એ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રીતે નાની મોટી મદદમાં કોઈકે પચાસ નાખ્યા છે તો કોઈકે ત્રણ હજાર જેવી રકમ પણ નાખી છે ખાતાની અંદર.
નહીં નહીં, હા,
બહુ સારી બાબત છે. સબ્બીરભાઈ, તમે આપણા વિડીયોના માધ્યમથી જે લોકોએ મદદ કરી છે એ લોકોને તમે શું કહેશો?
એ લોકોનો ખૂબ ખૂબ આભાર, મને બધાને ખૂબ ખૂબ આભાર ભાઈ. આ સાંજે અમારે અમદાવાદ જવાનું છે દવાખાને બતાવવા, રિપોર્ટો કરવા જવાની છે ભાઈ.
દુઆ કરજો ખાસ કે સબ્બીરભાઈને અલ્લાહ વહેલી શિફા આપે. અને બીજું, આ બે દિવસની અંદર ઘરનો માહોલ કેવો કર્યો?
જો હાઈ ક્લાસ છે, બહુ જ હાઈ ક્લાસ છે ભાઈ.
લોકો આવે જ આવે છે. હવે તો આમ નામ મોજ પડી ગઈ ને કે હવે ક્યાં વાંધો છે આપણે.
આ આવે તો ખુશી થાય, પણ આ બોલવાનું પછી ડૉક્ટર વધારે મનાઈ કરે છે કે આમાં રાતના પછી તકલીફ થઈ જાય ને દુખાવાનું ચાલુ થઈ જાય ભાઈ.
અચ્છા, હવે
હા, બાકી આમ કોઈ ટેન્શન ટેન્શન નથી બસ.
બરાબર. જો ભાઈ, ઘરની અંદર ક્યારેક માણસ એકલો રહેતો હોય ને તો ઘણી વખતે એ થાકી જતો હોય, હારી જતો હોય. સબીરભાઈએ મને વાત કરી કે બે દિવસથી લોકો મને મળવા આવે છે, મારા ખેર ખબર પૂછે છે, અંદરથી એક ઉમ્મીદ જાગી છે નવી કે નહીં ભલે હવે એ કેન્સર નામની વસ્તુ એમના દિમાગમાંથી નીકળી ગઈ એમ કહું તો ચાલે.
નહીં, એમ એમ તો નીકળી ગઈ એ બીક નથી ભાઈ.
હવે હવે બીક નથી રહી એ પ્રકારની, કેમ કે લોકોનું એક આશ્વાસન મળે છે, લોકોનો દિલાસો મળે છે અને દિલથી તમામ લોકોનો આભાર.
તમે વિડીયો વાયરલ કરો ને પહેલા દી રાતના બે વાગે હું રડી પડ્યો હતો. હા, મેં કીધું કે ફરિશ્તા ફરિશ્તાજીમાં નિજામને મોકલો અલ્લાહ પાકે.
અરે હું કઈ ફરિશ્તો નથી, હું માણસ જ છે ભાઈ તમારી જેમ.
હા હા, આપણને આપણા દિલને આમ થયું નહીં. મેં કીધું કે પછી એ એ પછી મેં જેટલાય મદદ કરવા એને ચાર વાગે એને બે વાગ્યાથી બેસી ગયો ને સાડા ચાર વાગ્યાથી ઊભો થયો મુસલ્લા ઉપરથી.
મેં આમાં મેં આમાં સબીરભાઈ કઈ કર્યું જ નથી. મારી પાસે એક માધ્યમ છે, બસ મેં ખાલી માધ્યમનો ઉપયોગ કર્યો, તમને લોકો સુધી પહોંચતા કર્યા અને લોકોએ તમારી પરિસ્થિતિ જોઈ.
ભાઈ તમે તમે યાર મદદ તમારે મદદ આમ.
હજુ પણ કેન્સર હોસ્પિટલે જઈ અને રિપોર્ટ શું આવે છે ત્યાર પછી ફરી પાછો હું તમને અપડેટ આપીશ કે ભાઈ આપણે જે એમાં એવો આગ્રહ રાખ્યો છે અત્યારે તો કે પહેલા જ્યાં ખોલાવ્યું હતું ત્યાં જ અત્યારે જઈને કંઈક રિપોર્ટ કરાવીએ અને ત્યાર પછી સારી એવી હોસ્પિટલની અંદર પણ આપણે એવું સજેશન કરીશું કે ભાઈ ફાઇનલી એમને જ્યાં કેન્સર હોસ્પિટલનો ખર્ચ છે એ પણ નહીવત થઈ જાય, ન લેવામાં આવે.
હા હા, ત્રણ ચાર ત્રણ
અને જેટલું પણ જે કંઈ પણ મારે તમામ લોકોનો એક આગ્રહ છે, તમારા વિસ્તારની અંદર પણ તમારા ઇલાકાની અંદર પણ કાંઈ કોઈ એવો વ્યક્તિ તમને જોવા મળે છે તો એની ખાસ એમની પાસે જાજો, એમની ખેર ખબર પૂછતા રહેજો. તમારાથી જેટલું શક્ય બને એટલું ઓફલાઈન અથવા ઓનલાઈન એમની મદદ કરતા રહેજો. ક્યાંક કોઈકને આપણે જીવવાની એક ઉમ્મીદ બનીશું ને તો પણ એ આપણા માટે જીવન જીવવા માટે સાર્થક બનશે. તો મિત્રો, ફરી પાછું એક વખત મારો દિલથી તમામ લોકોને ખૂબ ખૂબ આભાર અને આપણે સબીરભાઈ માટે દુઆ કરીએ કે ઇન્શાઅલ્લાહ વહેલી તકે એમને સારું થઈ જાય અને એમની જે કંઈ પણ જરૂરિયાત છે તમામ પૂરતી થઈ જાય. ઠીક છે સબીરભાઈ?
જેટલા દોસ્તાર જેટલા દોસ્તારો મારી મદદ કરી મેં બધી વખતે ભાઈ દુઆ કરી રાતના ચાર ચાર વાગે તેજુ ભાઈ ઉઠીને ખોટું જિંદગીમાં નહીં બોલવું ભાઈ, કે મારી આખીરત મારે કોઈ જિંદગીમાં બગાડવી નથી ભાઈ. દરેક દોસ્તાર વાસ્તે જેટલા દોસ્તારે મદદ કરીને મેં રાતના ચાર ચાર વાગ્યા સુધી તેજુ પડીને નમાજ પડીને દુઆ માંગી ભાઈ, રડીને દુઆ માંગી.
નહીં ને સબીરભાઈ, ક્યારેય હિંમત હારવાની જ ના હોય, બધા લોકો સાથે છે, બધા લોકો સાથે છે.
સાથે છે ભાઈ બધી.
નહીં સબીરભાઈ, કઈ મગજમાં રાખો નહીં, આપણે બધા સાથે જ છીએ. અલ્લાહના ફઝલો કરમથી અલ્લાહ સૌ સારું કરી દેશે. ક્યારેય પણ હિંમત નહીં હારવાની, ચિંતા કરવાની નહીં. વહેલી તકે સાજા થઈ જશો અને વહેલી તકે આપણે એવું પણ વિચારીશું કે કંઈક સારી રીતે આપણે સારું એવું કંઈક કમાઈ શકીએ, સારી રીતે ધંધો પણ કરી શકીએ, એવી ઉમ્મીદની સાથે યાર આપણે જીવવાનું છે બિંદાસ. ઠીક છે?
મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર અને ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો. અને આપણે સબીરભાઈ માટે દુઆ કરીએ કે ઇન્શાઅલ્લાહ વહેલી તકે એમને સારું થઈ જાય અને એમની જે કંઈ પણ જરૂરિયાત છે તમામ પૂર્તિ થઈ જાય. ઠીક છે સબીરભાઈ?